ઉપલેટા ખાતે અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક મંદિરમાં કાર્યક્રમો કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજરોજ 22 જાન્યુઆરીના દિવસે રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ઉપલેટાના વાલ્મીકી સમાજ તેમજ દરેક વિસ્તારના મંદિર ખાતે મહાઆરતી કરેલ તેમજ અન્ય વાલ્મીકી સમાજ દ્વારા મહાપ્રસાદી અને રામધૂન ભજન પણ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા તેમજ ડીજેના તાલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. તેમજ દરેક વિસ્તારની ગલીઓમાં રંગોળીઓ સાથે ઘરોમાં પણ રોશની શણગાર કરવામાં આવ્યું તેમજ દરેક વિસ્તારમાં આવેલા મંદિરો તેમજ ઉપલેટાના જાહેર માર્ગ જેવા સ્થળો રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા ને ભક્તિમય માહોલ જોવા મળ્યો અને જય જય શ્રી રામના નારા લાગ્યા હતા.
જય શ્રી રામ. મારું નામ હરપાલ કનુભા જાડેજા. આજે પૂરા ભારત વિશ્વમાં જ્યારે અયોધ્યા ખાતે 500 વર્ષથી જેની રાહ જોવાતી હતી શ્રી રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એના અનુસંધાને ઉપલેટા વાલ્મીકી વાસ ખાતે રામાપીરના મંદિરમાં રામજીની આરતી ઉતારવામાં આવી અને સમસ્ત વાલ્મીકી સમાજના ભાઈઓ, બહેનો તેમજ યુવાનો આમાં જોડાણા હતા અને સર્વે સુશોભિત કરી મંદિરને રંગોળી કરી અને આખો ચોક જે વાલ્મીકી સમાજનો ચોક છે તેને સુશોભિત કરી અને આજરોજ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો.
જય શ્રી રામ. મારું નામ છે મહંત શ્રી કૃષ્ણ ભારતી બાપુ અને આહોર અખાડાનો સાધુ છું. અને વાલ્મીકી સમાજમાં બધા મને આનંદથી આટલી આનંદ કરાવે અને આજે રામનો જન્મદિવસ જ માનીએ અને આનંદથી ઉજવ્યો અને આનંદ.
વાલ્મીકી સમાજ, મારું નામ છે અશોકભાઈ ઉકાભાઈ વાઘેલા. શ્રી રામનો અયોધ્યામાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા શ્રી રામની થઈ રહી છે. એ નિમિત્તે ઉપલેટા વાલ્મીકી સમાજના અમે આગેવાન ભાઈઓ આ અત્યારે ઉપલેટામાં એક મહાપ્રસાદનું આયોજન રાખેલું છે, રામધૂન રાખેલી છે, ભજન કીર્તન રાખેલા છે અને અમે આ અયોધ્યાની જેમ જ વાલ્મીકી સમાજમાં અમે ઉજવીએ છીએ. સમસ્ત વાલ્મીકી સમાજ અમે આ અયોધ્યાની જેમ ઉજવીએ છીએ.